સ્વિડિશ પ્રીમિયમ કાર નિર્માતા વોલ્વોએ તેની ફ્લેગશિપ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ વોલ્વો એકસી નાઇન્ટી ફેસ લિફ્ટ ભારતીય બજારમાં રૂપિયા એક પોઇન્ટ ત્રણ કરોડની શરૂઆતની કિંમતે લોન્ચ કરી છે આ નવા મોડેલમાં અનેક ડિઝાઇન તથા ટેકનોલોજીકલ અપગ્રેડ કરવામાં આવ્યા છે વધુમાં તેમાં બે લિટરનું નવું મિલર એન્જિન પણ આપવામાં આવ્યું છે જે તેને પહેલા કરતા વધુ શક્તિશાળી બનાવે છે તેમાં ક્રોમエレમેન્ટ સાથે નવી ડિઝાઇનની ગ્રીલ છે તેની બંને બાજુ આકર્ષક એલઈડી હેડલાઇટ્સ છે અને વધુ આધુનિક થોર હેમ્પર્ડ શેપના એલઈડી डीआरએલ છે તેના બમ્પરને પણ અપડેટ કરવામાં આવ્યું છે સો અહીંયા પે જો ગાડી લોન્ચ અમને કિયા હે અહીંયા પે સો ઇસમે નયા યે હે કી ઇસકા apolsci ઇસકા સારા લક્ઝરી ઇફેક્ટ અંદર અંદર કા સ્ક્રીન ઓર બમ્પર ઇસકા સબકૂચ હી ચેન્જ હે તાકી યે સબકો એક નયા લુક મિલે નઈ ગાડી મિલે और 2014 में हमने XC90 लॉन्च की थी ऑल ओवर वर्ल्ड में और उसके बाद अब हमने इसको चेंज किया है लोगों ने तब बोला था कि ये बहुत बढ़िया गाड़ी है इसके बाद क्या पर हम वहाँ पे नहीं रुके थे हम हमें ये मालूम था कि हमको उससे बढ़िया काम करना है अच्छा काम करना है तो ये गाड़ी जो लॉन्च हुई है ये उसी को दिखाता है कि दस साल के अंदर हमने क्या प्रोडक्ट बनाया है हम लोग यहाँ पे जो है तकरीबन ढाई सौ से तीन सौ गाड़ियाँ प्लान कर रहे हैं कि हम लोग बेचेंगे पूरे साल के अंदर और गाड़ी का जो प्राइस है वन जीरो टू एट नाइन का यहाँ का गुजरात के अंदर प्राइस है इसका एक शोरूम प्राइस